Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 8 એપ્રિલને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 7000 મણ આસપાસ જેવી જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને હા મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
31, 32, 31,
આ જીવભાઈ
31, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા.
ઉતારા વાળું છે તમ તારે. હા, ગણેશજીમાં જાવ ભાઈ.
38. હા,
1538 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન ગણેશ જીનિંગ. ગણેશમાં ગણેશ.
હા, ગણેશમાં જવાનું.
18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38, 39, 40, 41, 42, 41, 41 રૂપિયા સિંહોળી.
સહી કરી. હું પછી ફોન કરું તને.
અમે સ્પેર વ્હીલ વાળા છે.
તું ગણેશજીમાં જવા દે, આમાં લખ, આખું લખ.
1541 રૂપિયા સુપરમાલ, લેનાર રાધેશ્યામ જીનિંગ.
આપણે આમ આવ્યું ને.
21, 22, 23, 24, ભીલા ભાણા 30, 31, 32, 33, 34, 35, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48, 49, 50, 51, 52, 53, 54, 54 રૂપિયા.
25, 30.
55.
55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68 રૂપિયા.
એ ગણેશજીમાં જવા દે.
ભારી દેખાડ ભાઈ, પેલા ઉતારી.
અહીં ગણેશજીમાં
1568 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન.
1350,
હાલો, એનું ઇનામ હો.
1460, 61, 2, 5, 6, 17, 18, 19, 70, 75, 76, 76, 1400 76, 78, 79, 80, 81, 82, 82, 84, 85, 85, 98, 90, 91, 92, 93, 94, 95, 95, 95, 95 જોયું ભાઈ, 95, 96, 97, 98, 99, 99 રૂપિયા સિંહોરી. ઓલી એક ભારી બોલ ભાઈ.
એના ભાવ કરીને.
1499 રૂપિયા મીડિયમ માલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
15 20 10 1500
આવો જય સામે
જગદીશભાઈ, રઘુભાઈ, બળદોય, હાલો ભાઈ લઈ લો.
1500 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 20
જૂનું નવું ને બધું રેડી છે, મંડો લેવા.
મિક્સિંગ છે ભાઈ હો, નવું જૂનું મિક્સ છે.
20
આ જયેશ ભાઈ મારે પણ જૂનું આપણે ક્યાં નથી લેવાનું?
20 20
આવો માલ જૂનું છે, નવું 21 છે એમાં.
20 ઉપર છે તારે 20 રૂપિયા. 21 22 23 24 25 26 27 28 29 30 30 રૂપિયા 30 જવા દો 30 રૂપિયા 31 બોલ 32 33 34 35 36 37 38 39 40 40
31. ભાવ બધા
40 એટલે ચાલતું હતું ને.
આપણે 70 સુધીના વેસાણા છે બાપુ, હોય જ ને.
40 15 ને 40 41
41.
કાકા ભત્રીજાને હામા હામા લ્યો.
41 42 43 44 45 46 47 48 48 રૂપિયા 49 50 51 51 રૂપિયા 52 53 54 55 56 57 57 58 59 60 61 62 63 64 64 રૂપિયા
કાકાને હોજાવા છો. નમો નારાયણ, નમો નારાયણ બાપુ. હા બાપુ, નમો નારાયણ.
દાદા, પણ માલ તો જોવો તમે.
બસ બસ બસ.
પણ કપા એવો છે ને,
1564 રૂપિયા સુપરમાલ, નવા જૂનો મિક્સ, લેનાર કિશન.
કપા એવો.
બાપુ ભોયરા ગામ છે.
15 10 10 રૂપિયા 11 12 13 14 15 16 17 18 19 20 20 21 22 23 24 25 26 27 28 29 29 એટલે તારે 29 29 30 31 32 33 34 35 36 36 36 રૂપિયા
હું બાપુ બાપુ આમાં પાકા. ઉભા રહ્યો. ત્રી ત્રી સોટાડ કાકાના સોટાડ.
37.
37 40 41 42 43 44 20 44 રૂપિયા 44.
40. શીકરે શીકરે રસભાઈ હાલ.
1544 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
15 20
હરેશભાઈ કઈ આપણે પાકા ફ્રી હે, પાકા હરેશભાઈ ના.
30 30 30 30 31 32 33 34 35 36 37 38 39 40
હરેશભાઈ દાદલ નું છે ને,
કાલે આવ્યું તને લોકલ જસદણ.
41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 53 55 56 57
ચોપન.
ફૂલ ગ્રાહકી છે હરેશભાઈ કપામાં.
58 58 બોલો
હા બાપુની બસ હો.
58 પાકા પાકા 58
નમો.
હા, ચાલુ થઈ ગયું.
છોકરા 59.
59 60 61 62 63 64 65 60 60 રૂપિયા
કાકા
નમો નારાયણ.
3 વાર કીધું 67 68 69 70 71 72 72 રૂપિયા.
આવા દે જરા. ઓલામાં સહી કરી નાખ.
1572 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ.
કેટલા થયા?
નીકળે નહીં, છૂટો હતો હવે.
15 ઉપર છે 1500
80.
ઉપર જ આવે તમે તારે જો.
15 ને 1
પાકા.
2 15 2 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 18.
હા હા, જી લોકો હવે.
1518 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
આ જ્ઞાન
10, 11, 12, 13, 14, 15, 12, 12, 12,
કાકાનું છે, પાકા દર્શનભાઈ ના કાકા. ત્રણ ટપાલ.
13, 14, 15, 13, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35, હાલ ભાઈ, 35 રૂપિયા,
ઓલા ભાઈ ને હવે ત્રણ ટપાલ મારે ત્યાં કેમ કાકા?
છત્રી તો જ આવજે.
36, 37, 36, 36 રૂપિયા શિવ.
ત્રણ ટપાલ શ્યામ કરી દો ભાઈ. ઓ શિવવાળા, શ્યામ વાળા આવ.
બોલો.
આ લઈ ગોલ્ડ.
15 10.
1536 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
આજે આવ્યા હરિદ્વારથી વહેલા.
એ આજ બેઠા.
ભોંયરા ભોંયરા.
ભાઈ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 29, 29 રૂપિયા શિહોરી.
હા, તો મારા છે.
બોલો.
1529 રૂપિયા સુપરમાલ લેનાર સિહોરી રાધેશ્યામ જીનિંગ.
તું હારે ને 15 20,
મેં કીધું કાના પડી.
15 20,
અરે 15 15 થી ચાલુ કરો. હાલો,
15 પાકા 15, 15,
આપણે
હાલ ભાઈઓ.
આજે આવશે સુપર હો ભાઈ.
15, 15,
આપડા કરી નાખો.
16, 17, 18, 19, 20, 21. તમારા વાહનમાં નતો 21, 22 એવા માલ 22, 23, 24, 25, 26, 27, 27, તે પ્રતાપ 27, 27 રૂપિયા
બાપુ કપા હારો આવશે બાપુ. જોલો વીડિયા વાળો છે.
કિશન.
આઈના જાવ ભાઈ.
1527 રૂપિયા સુપરમાલ લેનાર કિશન.
કાટે
હા,
15 કોઈ ઉપર 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 21 તમારા છે. 21 ઉપર કાંઈ? હા, 21, 1, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 31, 31 રૂપિયા સિંહોરી.
1531 રૂપિયા સુપરમાલ લેનાર સિહોરી રાધેશ્યામ જીનિંગ.
1460,
બાકા 1400 બાકા 1350.
13 50, 13 80,
કેટલા ધણી છે ભાઈ?
એક જ ભણી છે, હારું છે.
13 80 પાકા.
બાકા
90, 91, 50, 92, 95, 96, 98, 1400,
હાલે પેલું ભાઈ.
એ 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 27, 28, 29, 30, 35, 36, 37, 38, 40, 37 પાકા.
કોરડા.
કેટલા ને?
37.
કેટલા ને?
13 ને
14 ને 14 ને.
37.
હાલે.
14 જીવભાઈ.
ભાઈ, સારું છે.
50, 37.
38.
38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 55, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા. 61, 62,
કેટલા ભરી કેટલી હેલા?
કેટલી છે?
કેમ પડ્યું? 50, 61.
18 ભરી. જોઈ દો.
હારી મોળી ગણવાની.
હા હા, મોય બધી ગણો.
61 રૂપિયા તમારા શાક.
1461 રૂપિયા મીડિયમ કપાસ, લેનાર શ્યામ.
હાલે એક સાઈડ.
આપણે નકર ન હોત તો હાલતા એમ.
હાલ્યો.